નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Narmada ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમના દરવાજા ખોલતા ડેમનો નજારો જોવા માટે પ્રવાસીઓનો ઘસારો જોવા મળ્યો હતો. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો નોંધાયો છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર 134.75 મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી 3,60,629 ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમ 87% ભરાયો છે. નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર 4 મીટર જ દૂર છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાંચ ગેટ ખોલવામાં આવ્યા હતા. બાદમાં 9 કલાકે બીજા ચાર ગેટ ખોલી કુલ નવ ગેટ ખોલવામાં આવ્યા હતા. ગેટમાંથી 1.50 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડતા નર્મદા નદી કાંઠા વિસ્તારમાં આવતા ગામોને એલર્ટ કરાયા છે. નર્મદા, ભરૂચ અને Vadodara ના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. જ્યારે નર્મદા ડેમના દરવાજા ખોલતા પ્રવાસીઓને ડેમનો નજારો જોવા નો લ્હાવો મળ્યો હતો.